નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ : ગુજરાત સરકારની ગાઈડલાઈન મુજબ વડોદરા વેન્યુય ભાઈલાલ અમીન હોસ્પિટલમાં સેફ્ટી પિનનો સેમીનાર યોજાયો. મળતી માહિતી મુજબ વડોદરા સ્કિલ અપડેટ સેમિનાર તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ મે S T Bambhaniya, Joint Director, Industrial Safety and Health, Vadodara, Gujarat સરકારના અધ્યક્ષતામાં તમામ ફરજ બજાવતા કર્મચારી, કામદારો, જનરલ હોસ્પિટલ વડોદરામાં સેફ્ટી અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં સૌ કામગીરી કરતા મજૂરો, કર્મચારીઓ અને પંચાવન મેડિકલ ઓફિસર શ્રીઓની તાલીમ આપવામાં આવી હતી અને સૌ હાજર રહ્યા હતા અને આ સેમિનારનો લાભ લીધો હતો, જેની એક ઝલક જોવા મળી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.